પણ સાહેબ, આખો પરિવાર જ્યારે આપણો આપઘાત કરતો હશે ને, ત્યારે એ કઈ પીડામાંથી ગુજરતો હશે. એ માતા બેઠી હશે, દીકરી બેઠી હશે, બે નાના બાળકો બેઠા હશે, પિતા બેઠો હશે, એ પાંચે પાંચ બેઠા હશે ને કહેતા હશે, દીકરી કહેતી હશે કે બાપ, પિતા, મારે શિક્ષણ ફીના પૈસા નથી ભરવાના, સાહેબ મને ઉઠાડે છે 500 દીકરીઓ વચ્ચે, મારાથી આ સહન નથી થતું. ત્યારે માં આંસુ ટપકાવતી હશે કે મારા ગેસના સિલિન્ડરના ભરાતા નથી, વીજળી બિલ ભરાતું નથી, શું કરીશું? ત્યારે બીજા બે દીકરાઓ કહેતા હશે કે બાપુજી, મારે પણ ડ્રેસના રૂપિયા નથી. અને ત્યારે બાપુજી વિચાર કરતો હશે, મિત્રો, પિતા એક વિચાર કરતો હશે કે હવે આ ધરતી ઉપર મારું કોઈ નથી, જમીનો વેચાઈ ગઈ, મકાન નથી, ભાડાવાળો આવીને બેઠો હશે. હું એટલા માટે હું આપને કહું છું કે તમને ને મને ખબર પડવી જોઈએ કે હિન્દુસ્તાનનો, આપણા નાગરિક ગુજરાતનો એક પણ આપઘાત કરે ને તો તમને ને મને છાતીમાં વાગવું જોઈએ, એનું નામ મનુષ્ય કહેવાય. એટલે ક્યારે આપણે એવા નઠારા અંશ થઈ શકીએ કે આપણે રાજકોટમાં આપઘાત થતો હોય સામૂહિક, સુરતમાં સામૂહિક આપઘાત થતો હોય અને આપણે કોઈને પીડા ન થાય, તો માની લેવાનું કે ક્યાંક કણકી આપણી ખરાબ આવી ગઈ છે. તો એમ હું કહેવા માંગુ છું કે આખા પરિવાર જ્યારે વિચાર કરતું હશે, પંખા વિચાર કરતું તો પંખો ફરે ત્યારે
ઈસુદાનભાઈ ગઢવી સાહેબનું મોરબીની અંદર ખૂબ ખૂબ સ્વાગત છે. પધારો ઈસુદાનભાઈ.
रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, हो आज रंग दे, ओ माए रंग दे, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला।
વિધાનસભામાં કોને જોવા માંગો છો? એક જ નામ છે, આમ આદમી પાર્ટી. અને હવે તો નારો એ બદલી ગયો છે, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ. વિસાવદરવાળી થાય એના પહેલા હું મારું વક્તવ્ય બસ 2 જ મિનિટની અંદર પૂરું કરીશ, કારણ કે હવે આપણી વચ્ચે ઈસુદાનભાઈ ગઢવી સાહેબ છે. અને આજે સોમવાર છે શ્રાવણ મહિનાનો, તો આપણે બંને હાથ ઊંચા કરીને એક હર હર મહાદેવનો પણ નારો લગાવી લઈએ. હર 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 હર. મંચસ્થ કચ્છ.
જે કાંઈ ફરક પડે છે ને એ શિક્ષણથી જ પડે છે. આજે બાળક નાનું હોય ત્યારથી, હજી જન્મે ત્યારથી
પુલ ઊભો થવો જોઈએ, બસ એટલી જ રજૂઆત છે અમારી કે 2 કરોડ કોઈ ધારાસભ્યને દેવા કરતા જો મોરબીના 2 કરોડના કામ કરો ને તો અમે રાજી છીએ. અમે અમારી જે
ધન્યવાદ પંકજભાઈ, બહુ સરસ વાત કરી. ભ્રષ્ટાચાર અને
આજુબાજુ ન્યૂ ચંદ્રેશ છે, આ બાજુ અવધ છે, ત્યાંથી પણ લોકો આવવાના હોય, જેથી કરી નમ્ર વિનંતી કે જે લોકો હોય પોતે આગળ સ્થાન ગ્રહણ કરે. અને અત્યારે તો આપણી આ વડીલો, આપણે બધા પાછળ ઊભા, આગળ આવતા રહ્યો. આપણે વ્યવસ્થા બધી આગળ બેસવા માટેની કરેલી છે, કારણ કે તમારે કોઈને હેરાન ન થવું પડે. આપણે
થપ્પા ને થપ્પા અરજી નગરપાલિકામાં છે, એની પેન્ડિંગ છે, છતાં આપણે જે આંદોલન કર્યું ને ત્યારબાદ આપણી અરજી લેવા માંડ્યા છે, મોરબીના ટોટલ કામ કરવા માંડ્યા છે. આવીને અમે લડત આપશું, અમે આટલું જ કહેવા નીકળ્યા છીએ. હવે તમને યાદ હોય તો મહેન્દ્રનગરનો પુલ ગયા ઇલેક્શનમાં પાસ થયેલો. શિક્ષણ ફ્રીમાં આપ્યું, દવાખાનામાં સારી સુવિધા આપી, જેને આરોગ્ય ઉપર રાજનીતિ કરી. આ એવી રાજનીતિ સપના, તમારા ગુજરાત સરકાર બનાવવાના સપના એ હવે આપણે છીનવી લેવા છે. હકીકતમાં આ સરકાર ઉપર હું એટલું કટાક્ષથી કેમ બોલું છું, તો કે હું પહેલેથી જ જ્યારથી આ એને આપવી પડશે, આપવી પડશે અને આપવી પડશે. કેમ કે એની સામે એક લડાયક યોદ્ધા તરીકે પંકજ રાણસરિયા અને આમ આદમી પાર્ટીની ટીમ છે.